ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજ મિત્રો થઈ ગયું raksha Bandhan. તો આપણે RakshaBandhan ની તો રજા જ હોય, તો આપણે ઉઠી ગયા મોડા. આજ વાગી ગયા કેટલા ખબર? સાડા આઠ વાગી ગયા. નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હવે હાલો, કામ જે છે એ પતાવી નાખીએ આપણું, પછી RakshaBandhan ની તૈયારી ચાલુ કરી દે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને સુરાપુરા દાદાએ જઈએ દીવા કરવા અને ફૂલ ચડાવી દઈએ થોડાક એવા. RakshaBandhan છે ને, તો જોઈ શકો છો તમે કપાસ, આપણો કપાસ તમને હમણાં બતાવું બે મિનિટમાં, પછી આપણે સુરાપુરા દાદાએ જઈએ. આપણો કપા કેવો છે ને તમે જોઈ લો, બધા જોઈ લો મિત્રો. કપાસ છે ને પાળા બંધાઈ ગયા ને હવે વરસાદની જરૂર છે, પણ વરસાદ થતો નથી મિત્રો. જો કેમ છે કપા, કાંઈ ઘટે? વરસાદ સારું વાતાવરણ છે, પણ ટૂંકમાં વરસાદ આવતો નથી. તો હાલો હવે સુરાપુરા દાદાને દીવાને ફૂલ ચડાવી દઈએ. તમને હું મળું આગળ કન્ટિન્યુ. આમ અહીં થોડી ગયું ફોન આમે ન તો હાલે કા દીદી?
આ ફોન હામી તો જો દીદી, દીદી ફોન
જૂની બડી.
એ
ભાઈ દુખણા લઈ લે.
નાખાને.
આજ તો શાંતિ રે, દોફા આખો વરસ બાદ જ તો.
ના ના કરાવલી કૂતરા પાસે લઈ દે હલા.
દુખણા લઈ લે, દુખણા આમ આમ કરી લે, લઈ લે.
એટલે મારે ટાઈસ કાઢી.
હા, ભલે આમ ખાલી કરી લે. હા, હજી ભૈયા હવે હવે વૈદિક ને
હા, રેડી. પેલી ફોટા પાડ લઈ આવે.
આ મને બધી પકડાવે.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની અમે એક દોઢ મહિનાથી વરસાદની રાહ જોતા હતા ને ફાઇનલી વરસાદ આવી ગયો. તમને બતાવું જો વરસાદ કેવો પડે ને. રીમ ઝીમ રીમ ઝીમ બાબાટ બોલશે. ખૂબ લાંબા સમય પછી વરસાદ આવ્યો મિત્રો, ઘણા સમય પછી, દોઢક દોઢક મહિનો થઈ ગયો. તો સારું થયું વરસાદ આવી ગયો, તો બધાને કામ પાણીનું નહીં કરવું પડે. પાણી હોય તો પાઈ દે, ન હોય કાં પાવા જાય બિચારા. તો એક સારું કામ થઈ ગયું RakshaBandhan ના દિવસે. તો ચલો કન્ટિન્યુ. હવે રાખડી બાંધવા બહેનો પણ આવે છે. એક રાખડી બંધાઈ ગઈ આપણે, તમે આગળ વિડીયોમાં જોયું છે. તો ચલો કન્ટિન્યુ. થોડી આવશે ને.
નાવા મારે તો જાવું કે અહીંયા.
ક્યાં તું ક્યાં જાવું? અહીંયા આવું
હા.
હળી પર મારજો એટલે છોડવા પણ હમી કરે નકર તમે મૂકી દે. ઊભી રહે, અડધી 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 કરજે, બે બારું જાય આવે.
એના કરતા ઈ હારું.
લે તું ખા પેલા, હવે તું મને ખવડાવ દે.
હવે દુખણા લઈ લે. ભાઈ હોય ને ના, ભાઈ હોય ને બધાના દુખણા લઈ લેવાના.
પૈસા લાવો. હાલો છેલ્લે આમ
સાંભળે?
હાલો રેડી.
આમ તો જો તો કાંક ફોટા નીકળશે ને પાછા.
ફોટા તો કાઢ લેવું પડે. આમાં RakshaBandhan માં સામું ન જોઈએ ત્યારે છેલ્લે જોઈ લેવાનું. ક્યાં જોયું? કેમ થયું? નથી મજા? ભૂલાઈ ગઈ હે કા? બે વર્ષથી આપણે હાલે આપણે બે વર્ષથી બાંધી નથી કે નહીં એટલે.
એ રાખી.
લે અડધો અડધો બે ભાગ મૂકી દે. તારે ખાવો પડે ને લે.
એ મેં આજ કેટલો ખાવો.
એવું છે. હાલો રેડી.
દુખણા લઈ લે ખાવાનું.
મને
ભાઈ બેન હોય ને ભાઈ ના દુખણા લે, બધી ભાઈ ના દુખણા લેવાના,
એ બેન બેઠો.
બધાના દુખણા લેવાના, બેન હોય ને.
હમ
ખાઈ
ચોખા ને શું કરવા, આપણે ચોખા છે. વૈદિક ને ના બંધી દે ને.
તો કે મારે વાળા મોડું થાય.
હું મારે વસુડી બાકી છે.
હાલી છે, ફોટો પાડી લઈએ.
રેડી.
છે ને બચી બે આમ તો છે ને લીલમ.
તારા પીટા હો, બધાને ફોડીને આવી જોઈ પીટા.
શું ખાવાનું લેવી મારા?
તારા તો કેડબરી લઈ ઓલા.
આમ સરસ જોજો, આમ ફોટો પાડો પડે. હા, આપણે બે ભરવાર ઘેરથી ખાય ને.
હા, લે કેવાય.
ઓલા વૈદિકભાઈ.
ધ્રુવીને વૈદિક ભાઈ છે ને હવે મારી મોકલું.
ફોન કરો.
ફાઇનલી મિત્રો છે ને RakshaBandhan પૂરું થઈ ગયું, રાખડી બાંધવાનું. ને હવે પડી ગઈ હાંસ ને વાગી ગયા સ. બધી ક્લિપ હું નથી લઈ શીખો, કેમ કે કામમાં હતા અમે. ગણપતિ ઉત્સવ આવે ને તો અમે કામમાં હતા, એટલે કામ ચાલુમાં રાખડી બંધ હતા, એટલે બધી ક્લિપો નથી લેવાની. જ્યાં સુધી ઘેર હતા ત્યાં સુધી તો બધી ક્લિપ કમ્પ્લીટ લઈ લીધી આપણે, પણ ઘેર નતા પછી બહાર બહેનો આવી પછી બહાર રાખડી બાંધવી, કામ પતાવ્યું ને હવે આપણે આ બ્લોગનો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો. તો હાલો આપણે આ બ્લોગ પૂરો કરીએ. બ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, સીતારામ.